સ્વાધ્યાય 13.3ને આગળ વધારીએ. પ્રશ્ન 6, 5.5 સેન્ટીમીટર બાય 10 સેન્ટીમીટર બાય 3.5 સેન્ટીમીટરના માપનો લંબઘન બનાવવા 1.75 એટલે 1.75 સેન્ટીમીટર વ્યાસ અને 2 મિલીમીટર જાડાઈવાળા ચાંદીના કેટલા સિક્કા ઓગાળવા પડે? તો અહીંયા એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે કે બધા માપ સેન્ટીમીટરમાં છે, પણ આ જે જાડાઈ છે તે 2 મિલીમીટર છે, તો તેને સેન્ટીમીટરમાં આપણે ફેરવીએ. સૌથી પહેલા જે આપેલું છે તે લખી લઈએ. અહીં લંબઘન માટે એલ છે 5.5 સેન્ટીમીટર, બી એટલે પહોળાઈ 10 સેન્ટીમીટર અને ઊંચાઈ 3.5 સેન્ટીમીટર. નળાકાર માટે વ્યાસ 1.75 સેન્ટીમીટર છે, એટલે ત્રિજ્યા થશે 1.75 એટલે 175 સોયાંશ ભાગ્યા 2 કરવા પડશે, તો 25 સત્તા 175 ને 25 ચોક 100 છેદ ઉડ્યા માટે મળશે 7ના છેદમાં 8 સેન્ટીમીટર. ઊંચાઈ H1 આપી છે 2 મિલીમીટર, 10 મિલીમીટર એટલે 1 સેન્ટીમીટર, એટલે સેન્ટીમીટરમાં ફેરવીએ તો 10 વડે ભાગવા પડે, એટલે ઊંચાઈ H1 મળશે 1ના છેદમાં 5 સેન્ટીમીટર. હવે આપણે સિક્કાની સંખ્યા શોધવી છે, તો જે લંબઘન આપ્યો છે તેને પીગાળીએ અને એક સિક્કાના ઘનફળથી ભાગીએ તો આપણને સિક્કાની સંખ્યા મળી જાય. તો સૂત્રમાં આપણે સૂત્ર લખીએ લંબઘનનું ઘનફળનું, તો એલ ગુણ્યા બી ગુણ્યા એચ છેદમાં નળાકાર છે સિક્કો એટલે પાઈ આર સ્ક્વેર H1. કિંમત મૂકીએ તો બરાબર 5.5, 5.5 એમ જ રહેવા દઈએ, પછીના સ્ટેપમાં આપણે પોઈન્ટ કાઢશું, ગુણ્યા 10 ગુણ્યા 3.5 છેદમાં પાઈની કિંમત 22 સપ્તમાંશ ગુણ્યા આર છે 7ના છેદમાં 8 બે વખત થશે, આર સ્ક્વેર છે એટલે, અને H1 છે 1 પંચમાંશ, તો 1 7 કેન્સલ થશે. આપણે જાણીએ છીએ કે ભાગવું એટલે વ્યસ્ત વડે ગુણવું, તો હવે આપણે સાદુરૂપ આપીએ ત્યારે 55ના છેદમાં 10 ગુણ્યા 10 ગુણ્યા 35ના છેદમાં 10 ગુણ્યા 8 ગુણ્યા 8 ગુણ્યા 5 અને બાકી વધેલા છે તે 22 ગુણ્યા 7. શાંતિથી જુઓ, અંશના અંશમાં મૂક્યા અને ભાગાકારમાં જે છેદ હતો તે વ્યસ્ત થઈને 8 ગુણ્યા 8 ગુણ્યા 5 ઉપર ગયા અને 22 ગુણ્યા 7 નીચે. હવે આપણે છેદ ઉડાડીએ તો 10 10 કેન્સલ થશે, 11 દુ 22, 11 પંચા 55, 5 દુ 10, 2 ગુણ્યા 2 4, દુ 8. તો આપણને મળ્યા 35 ગુણ્યા 2 ગુણ્યા 8 ગુણ્યા 5. છેદમાં 7 રહી ગયા, તે પણ છેદ ઉડશે, 7 પંચા 35. તો બાકી રહ્યા 5 ગુણ્યા 2 ગુણ્યા 8 ગુણ્યા 5. 5 દુ 10 ને 8 પંચા 40 એટલે 400 સિક્કાની સંખ્યા. તો આપણે લખી શકીએ માટે ચાંદીના 400 સિક્કા ઓગાળવા પડે જેથી આપેલા માપનો લંબઘન આપણે બનાવી શકીએ. સ્વાધ્યાય 13.3નો પ્રશ્ન 7. 32 સેન્ટીમીટર ઊંચાઈ અને પાયાની ત્રિજ્યા 18 સેન્ટીમીટર હોય તેવી એક નળાકાર ડોલ રેતીથી ભરેલી છે. આ ડોલને જમીન પર ખાલી કરી શંકુ આકારનો ઢગલો બનાવ્યો છે. જો શંકુ આકારના ઢગલાની ઊંચાઈ 24 સેન્ટીમીટર હોય તો ઢગલાની ત્રિજ્યા અને તિર્યક ઊંચાઈ શોધો. અહીં આપણને આપ્યું છે નળાકારની ત્રિજ્યા R1 18 centimetre, ઊંચાઈ H1 32 centimetre. શંકુની ત્રિજ્યા R શોધવાની છે અને ઊંચાઈ 24 સેન્ટીમીટર આપેલી છે. નળાકારનું ઘનફળ બરાબર શંકુનું ઘનફળ થશે, કારણ કે નળાકાર ડોલ જે રેતીથી ભરેલી હતી તેને આપણે ખાલી કરીને શંકુ આકારનો ઢગલો, એટલે રેતીનું ઘનફળ તેનું તે જ રહેશે, પરિણામે માત્ર તેનો આકાર બદલાય છે. તો આપણે લખી શકીએ નળાકારનું ઘનફળ બરાબર શંકુનું ઘનફળ. સૂત્ર થશે નળાકારનું પાઈ R1 square H1 બરાબર 1/3 પાઈ R square H. બંને તરફથી પાઈ કેન્સલ થશે. હવે આપણે કિંમત મૂકીએ તો R1 square છે એટલે 18 ગુણ્યા 18, H1 છે 32 એટલે ગુણ્યા 32 બરાબર 1/3 R square શોધવાનો છે, H આપ્યો છે 24. અહીંયા છેદ ઉડી જશે, 8 તેરી 24, એટલે કે આપણને મળશે R square બરાબર 18 ગુણ્યા 18 ગુણ્યા 32 ના છેદમાં 8 જશે.
છેદ ઉડશે 8 ચોક 32. એનો અર્થ એ થયો કે આર સ્ક્વેર આપણને મળ્યા 18નો વર્ગ ગુણ્યા 4 એટલે 2નો વર્ગ. બંને તરફ વર્ગમૂળ લઈએ તો વર્ગ નીકળી જશે, આર રહેશે 18 ગુણ્યા 2, માટે આર બરાબર 18 દુ 36 સેન્ટીમીટર. તો માટે ઢગલાની ત્રિજ્યા આપણને મળી 36 સેન્ટીમીટર. હજુ આપણને તેની તિર્યક ઊંચાઈ શોધવાનું કહ્યું છે. તો તિર્યક ઊંચાઈનું આપણું સૂત્ર છે એલ વર્ગ બરાબર એચ વર્ગ વત્તા આર વર્ગ. કિંમત મૂકીએ તો એલ વર્ગ મળશે, એચ આપણી પાસે છે 24 એટલે 24નો વર્ગ વત્તા આર મળી છે આપણને 36, 36નો વર્ગ. માટે એલ વર્ગ બરાબર 24નો વર્ગ 576 વત્તા 36નો વર્ગ 1296. માટે એલ વર્ગ બરાબર સરવાળો કરીએ તો આપણને મળશે 1872. 1872ના જો આપણે અવયવ પાડીએ તો આપણને મળે છે 4નો વર્ગ ગુણ્યા 3નો વર્ગ ગુણ્યા 13. વર્ગમૂળ લઈએ તો એલ બરાબર 4 ગુણ્યા 3, 13નું વર્ગમૂળ નહીં મળે એટલે વર્ગમૂળમાં 13. માટે એલ બરાબર 4 તેરી 12 વર્ગમૂળમાં 13 થશે. એકમ છે સેન્ટીમીટર. તો આમ આપણને તિર્યક ઊંચાઈ મળશે 12 વર્ગમૂળમાં 13 સેન્ટીમીટર. સ્વાધ્યાય 13.3નો પ્રશ્ન 8. 6 મીટર પહોળી અને 1.5 મીટર ઊંડી એક પાણીની નહેરમાં પાણી 10 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે વહે છે. 30 મિનિટમાં આ નહેરમાંથી કેટલા ક્ષેત્રફળની સિંચાઈ કરી શકાશે? સિંચાઈ માટે 8 સેન્ટીમીટર પાણીની ઊંચાઈ આવશ્યક છે. તો સૌથી પહેલાં તો આમાં નહેરનું છે પહોળાઈ અને ઊંડાઈ છે તે મીટરમાં આપ્યા છે અને પાણી જે ઝડપે વહે છે તે કિલોમીટર પ્રતિ કલાકમાં છે. તો આપણે તે મીટર પ્રતિ મિનિટ સૌથી પહેલાં શોધી કાઢીએ.
તો અહીંયા 10 કિલોમીટર પ્રતિ કલાક બરાબર 10 ગુણ્યા 1 કિલોમીટર એટલે 1000 મીટર, તો આપણે 1000 કર્યા, પ્રતિ કલાક, કલાક એટલે 60 મિનિટ, તો 0 0 કેન્સલ, આપણને મળશે 1000ના છેદમાં 6 મીટર પ્રતિ મિનિટ. તો આનો અર્થ એ થયો કે એક મિનિટમાં 1000ના છેદમાં 6 મીટર પાણી નહેરમાંથી પસાર થાય છે. હવે નહેર છે તે લંબઘન આકારની હોય, એટલે આપણે કહી શકીએ કે નહેર માટે પાણીનો જે જથ્થો પસાર થાય છે તેની લંબાઈ એલ છે 1000ના છેદમાં 6, બી એટલે તેની પહોળાઈ છે 6 મીટર અને તેની ઊંડાઈ અથવા ઊંચાઈ એચ છે 1.5 મીટર. તો એક મિનિટમાં જે પાણી પસાર થશે તેનું ઘનફળ LBH જેટલું આપણને મળશે. આપણે કિંમત મૂકીએ તો 1000 છેદમાં 6 ગુણ્યા 6 ગુણ્યા 1.5 એટલે 15 દશાંશ. 6 6 કેન્સલ થઈ ગયા, 1 0 કેન્સલ થઈ ગયો, તો આપણને મળશે 1500 મીટર ઘન. આટલો પાણીનો જથ્થો પસાર થશે. હવે આ 30 મિનિટ માટે નહેરમાંથી આપણે પાણી લઈએ છીએ, તો એક મિનિટમાં 1500 મીટર ઘન જથ્થો પસાર થાય તો 30 મિનિટમાં કેટલો? જે 1500 મીટર ઘન આપણને મળ્યા છે તેને આપણે 30 વડે ગુણવા પડે, 30 ગણો પસાર થાય, તો 15 તેરી 45 અને 3 0 લાગશે, 45,000 મીટર ઘન જેટલો જથ્થો પસાર થશે. હવે આ જે પાણી છે 45,000 મીટર ઘન, તે પાણી આપણે ખેતરમાં પાઈએ છીએ અને ખેતરનો આકાર પણ લંબ ઘનાકાર છે. ખેતર લંબચોરસ છે એટલે કે લંબાઈ ગુણ્યા પહોળાઈનું ક્ષેત્રફળ છે અને તેમાં 8 સેન્ટીમીટર જેટલી ઊંચાઈ સુધી આપણે પાણી પાઈએ છીએ, એટલે એક એનું ઘનફળ અને જે આ પાણીનું ઘનફળ તે સરખું થશે. ખેતર માટે આપણે જો લંબાઈ L1, પહોળાઈ B1 લઈએ અને ઊંચાઈ H1 જે 8 સેન્ટીમીટર છે તેને મીટરમાં ફેરવીએ તો 100 સેન્ટીમીટર બરાબર 1 મીટર, એટલે 8ને આપણે 100 વડે ભાગવા પડે તો છેદ ઉડશે 4 દુ 8 અને 25 ચોક 100, એટલે 2ના છેદમાં 25 મીટર આપણને તેની ઊંચાઈ મળશે. હવે આપણે કહી શકીએ કે જે નહેરમાંથી પાણી પસાર થાય છે તેનું ઘનફળ અને ખેતરમાં પાઈએ છીએ જે પાણી તેનું ઘનફળ સમાન થશે.
તો અહીંયા નહેરમાંથી જે પાણી લીધેલું છે તેનું ઘનફળ આપણી પાસે મેળવેલું છે 45,000 બરાબર. ખેતરમાં જે સિંચાઈ કરીએ છીએ પાણી તે થશે L1, જેની કિંમત આપણને નથી ખબર, ગુણ્યા B1 ગુણ્યા H1. H1 આપણી પાસે છે 2ના છેદમાં 25. માટે L1 ગુણ્યા B1 બરાબર થશે 45,000 ગુણ્યા 25 છેદમાં 2. 2થી ભાગીએ તો 2 દુ 4, 25 દુ 50, 2 0 લગાવ્યા તો આપણને L1 ગુણ્યા B1 મળશે. ગુણાકાર કરીએ તો 56,000, સોરી 56 25 ઉપર 2 લગાવ્યા, 5,62,500 મીટર ઘન. હવે L1 ગુણ્યા B1 શું છે? ક્ષેત્રફળ છે, લંબાઈ ગુણ્યા પહોળાઈ, ક્ષેત્રફળ. તો આ થશે આપણું ખેતરનું ક્ષેત્રફળ. ક્ષેત્રફળ છે એટલે તેનો એકમ મીટર સ્ક્વેર થશે. આપણે તે સુધારી લઈએ તો ક્ષેત્રફળ મીટર સ્ક્વેરમાં થોડું મોટું મળ્યું છે, તો એને હેક્ટરમાં ફેરવવું હોય તો 1 હેક્ટર બરાબર 10,000 મીટર સ્ક્વેર. માટે આપણે જે મેળવેલા છે તેટલા મીટર સ્ક્વેર બરાબર હેક્ટર કરવા હોય તો આપણે તેને ભાગવા પડે 10,000થી. તો 2 0 કેન્સલ થશે, છેદમાં 100 રહેશે, તો 56.25 હેક્ટર થશે. તો આપણે કહી શકીએ કે માટે 56.25 હેક્ટરમાં સિંચાઈ કરી શકાશે. સ્વાધ્યાય 13.3નો પ્રશ્ન 9. એક ખેડૂત પોતાના ખેતરમાં 10 મીટર વ્યાસવાળી અને 2 મીટર ઊંડી એક નળાકાર ટાંકીને અંદરથી 20 સેન્ટીમીટર વ્યાસવાળી એક પાઇપ દ્વારા એક નહેર સાથે જોડે છે. જો પાઇપમાં પાણીનો પ્રવાહ 3 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે વહેતો હોય તો કેટલા સમયમાં ટાંકી પાણીથી પૂર્ણ રીતે ભરાઈ જશે?
આપણને આપ્યું છે નળાકાર ટાંકીનો વ્યાસ બરાબર 10 મીટર માટે ત્રિજ્યા આર થશે 5 મીટર અને તેની ઊંડાઈ એટલે કે ઊંચાઈ 2 મીટર છે. નળાકાર ટાંકીનું ઘનફળનું સૂત્ર છે પાઈ આર સ્ક્વેર એચ. તેમાં આપણે કિંમત મૂકીએ તો પાઈની કિંમત 22 સપ્તમાંશ, આર આપ્યો છે 5 ગુણ્યા 5 ગુણ્યા 2, છેદ ઉડતા નથી તો 22 ગુણ્યા 2 44 કરીએ અને 5 ગુણ્યા 5 25 આપણે રહેવા દઈએ, હજુ આગળ આપણે ગણતરી કરવાની બાકી છે માટે આટલા મીટર ઘન નળાકાર ટાંકીનું ઘનફળ મળ્યું. હવે આપણને એક પાઇપમાંથી 3 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે વહેતું પાણી છે તેનાથી આપણે ટાંકી ભરવાની છે. ટાંકીનું જે માપ છે તે મીટરમાં આપ્યું છે. પાઇપ છે તેની ઝડપ છે પાણીની તે 3 કિલોમીટર પ્રતિ કલાકમાં આપી છે. તો સૌથી પહેલા કિલોમીટરને આપણે મીટરમાં ફેરવીએ અને કલાકને મિનિટમાં ફેરવીએ તો આપણને મળશે 3 કિલોમીટર પ્રતિ કલાક બરાબર 3 ગુણ્યા 1 કિલોમીટર એટલે 1000 મીટર, એટલે આપણે 1000થી ગુણવા પડશે, છેદમાં 1 કલાક એટલે 60 મિનિટ. 0 0 કેન્સલ થશે, 3 દુ 6 અને 50 દુ 100, એટલે કે આપણને મળ્યું 50 મીટર પ્રતિ મિનિટ. તો એનો અર્થ એ થયો કે જ્યારે આપણે ટાંકી ભરીશું ત્યારે પાઇપમાંથી 1 મિનિટમાં 50 મીટર લંબાઈ જેટલી પાઇપમાં જે પાણી હશે તે ટાંકીમાં ઠલવાશે. એટલે કે તે સમયે ટાંકીની જે ત્રિજ્યા છે, સોરી પાઇપની જે ત્રિજ્યા છે તે આપણે લખી લઈએ, આપેલી છે પાઇપની ત્રિજ્યા બરાબર વ્યાસ આપ્યો છે 20 સેન્ટીમીટર, એટલે ત્રિજ્યા મેળવવા માટે આપણે એને 2થી ભાગવા પડશે, બરાબર 10 સેન્ટીમીટર. બધા જ એકમ આપણા મીટરમાં છે એટલે આ 10 સેન્ટીમીટર છે તેને આપણે મીટરમાં ફેરવવા પડે તો 100 સેન્ટીમીટર બરાબર 1 મીટર, એટલે 100થી ભાગીએ તો આપણને મળશે 1.5 મીટર. હવે તે સમયે પાઇપની જે ઊંચાઈ અથવા ઊંડાઈ છે આપણે કહીએ તે મળશે 50 મીટર. આ ત્રિજ્યા આપણે લઈએ R1 અને ઊંચાઈને આપણે લઈએ H1. R અને H આગળ વપરાઈ ગયા છે માટે તો આપણે એવું કહી શકીએ કે 1 મિનિટમાં ભરાતી ટાંકી બરાબર પાઈ R1 square H1, એટલે કે 22 સપ્તમાંશ ગુણ્યા એક દશાંશ બે વખત ગુણ્યા 50. 0 0 કેન્સલ થઈ ગયા. અહીંયા આપણે છેદ ઉડાડીએ તો 5 દુ 10 અને 11 દુ 22. એનો અર્થ 11ના છેદમાં 7 મીટર ઘન જેટલી ટાંકી એક મિનિટમાં ભરાય. તો આપણે લખી શકીએ કે 11ના છેદમાં 7 મીટર ઘન ટાંકી ભરાતા લાગતો સમય બરાબર એક મિનિટ. એક મિનિટમાં આટલી ટાંકી ભરાય છે. તો આપણે કેટલા મીટર ઘન પાણી ટાંકીમાં નાખવું પડે? 44 ગુણ્યા 25 છેદમાં 7 મીટર ઘન ટાંકી ભરાતા લાગતો સમય કેટલો? કારણ કે આપણે ટાંકીનું ઘનફળ આટલું શોધેલું છે. સાદુરૂપ આપીએ તો માટે 44 ગુણ્યા 25 છેદમાં 7 ભાગ્યા 11 સપ્તમાંશ, ભાગવું એટલે વ્યસ્ત વડે ગુણવું તો 7ના છેદમાં 11. અહીંયા 7 7 કેન્સલ થઈ જશે અને બીજા છેદ ઉડશે 11 ચોક 44. તો આપણને મળશે 25 ગુણ્યા 4 એટલે કે 100 મિનિટ. તો 100 મિનિટમાં ટાંકી પૂર્ણ રીતે ભરાશે. તો મને લાગે છે તમે સમજી ગયા બરાબર, કારણ કે આ જે પાઇપમાંથી પાણી પડે છે તેને એક નળાકાર જ લઈ લેવાનો. પાઇપ એક નળાકાર જ હોય છે. તો એક મિનિટ વખતે એમાં પાણી ભરાયેલું હશે 50 મીટર સુધી એક મિનિટ દરમિયાન, અને એ વખતે એની ત્રિજ્યા છે 1ના છેદમાં 10 મીટર, એટલે એક મિનિટમાં છે એ નળાકાર ભાગમાં પાણી ભરાયું છે એટલું ટાંકીમાં ઠલવાશે, એટલે એ ઘનફળ આપણે 11ના છેદમાં 7 મીટર ઘન શોધ્યું અને પછી આ રીતે ટાંકી ભરાવાનો સમય મેળવ્યો. તો અહીંયા આપણો સ્વાધ્યાય 13.3 પૂરો થાય છે. આના પછીના વિડીયોમાં આપણે શંકુના આડછેદ વિશે વાત કરીશું અને સ્વાધ્યાય 13.4 કરીશું.